નમસ્કાર મિત્રો, આપણે કોલેજના એડમિશન માટે GCASમાં કેવી રીતે એપ્લાય કરવું તેની સંપૂર્ણ પ્રોસેસ આપણે અહીંયા જોવાના છીએ. રજિસ્ટ્રેશનથી માંડીને આપણે એડમિશન કન્ફર્મ સુધીની પ્રોસેસ જોવાના છીએ. તો વિડીયોને શરૂ કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં તમારે ગૂગલમાં GCAS એવું ટાઈપ કરી લેવાનું છે. તે પહેલી લિંક પર તમારે ક્લિક કરી લેવાનું છે. જેવું મિત્રો તમે અહીંયા ક્લિક કરશો, તમને આ પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળશે. તો મિત્રો, તમારે અહીંયા અપ્લાય નાઉના ઓપ્શન પર ક્લિક કરવાનું છે, જો તમે પહેલેથી રજિસ્ટર નથી તો, અને પહેલેથી રજિસ્ટર છો મિત્રો તો તમારે લોગિન કરવાનું છે. તો મિત્રો, જેવું તમે એપ્લાય નાઉ પર ક્લિક કરશો તો અહીંયા તમને આવું ઇન્ટરફેસ જોવા મળશે. તો મિત્રો, અહીંયા તમારા કોર્સનો પ્રકાર સિલેક્ટ કરી લેવાનો છે. મિત્રો, તમે ધોરણ 12 પછી તમે એપ્લાય કરતા હોય તો અંડર ગ્રેજ્યુએશન રેગ્યુલર પર ક્લિક કરી શકો છો મિત્રો. અને મિત્રો, તમે માસ્ટર ડિગ્રી માટે એપ્લાય કરતા હોય તો તમારે પોસ્ટ ગ્રેજ્યુએટ સિલેક્ટ કરી અને તમે આગળ વધી શકો છો. ત્યારબાદ તમે મિત્રો અહીંયા અપર આઈડી એન્ટર કરી શકો છો અને ના હોય તો મિત્રો તે ફરજિયાત નથી. અને ત્યારબાદ મિત્રો, તમારે તમારા માર્કશીટ મુજબ અહીંયા તમારું નામ એન્ટર કરી લેવાનું છે. અહીંયા કેટેગરીમાં તમે OBC, general જે બી કેટેગરીમાં આવતા હોય તમારે અહીંયા સિલેક્ટ કરી લેવાની છે. ત્યારબાદ તમારી જાતિ સિલેક્ટ કરી જન્મ તારીખ તમારે એન્ટર કરી લેવાની છે. ત્યારબાદ મિત્રો, તમારું ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર ટાઈપ કરી લેવાનું છે અને તમારે કેપ્ચા અહીંયા ફિલ કરી લેવાનું છે. જેવું કે ફિલ કરશો તો મિત્રો, તમારે અહીંયા ગેટ OTP પર ક્લિક કરવાનું છે. મિત્રો, કેપ્ચા તમારે કેલ્ક્યુલેટ કરી અહીંયા એન્ટર કરવાનું રહેશે. મિત્રો, અહીંયા એક ઈમેલ પર OTP આવશે અને એક મોબાઈલ નંબર પર આવશે. તો મિત્રો, જે ઈમેલ પર OTP આવશે એ ફર્સ્ટ નંબર આવશે અને જે મોબાઈલ પર OTP આવશે એ સેકન્ડ નંબરમાં તમારો OTP enter કરવાનો છે. બંને OTP enter કર્યા બાદ મિત્રો, તમારે સબમિટના બટન પર ક્લિક કરી લેવાનું છે. જેવું સબમિટ કરશો તમારે અહીંયા સક્સેસ થઈ જશે. ત્યારબાદ મિત્રો, તમારે યુઝર આઈડી અને પાસવર્ડ અહીંયા એન્ટર કરવાનો રહેશે. તો મિત્રો, તમારે અહીંયા જે ઈમેલ આઈડી છે તમારે યુઝર આઈડીમાં નાખવાનું છે અને OTP પર સિલેક્ટ કરી લેવાનું છે. અને મિત્રો, અહીંયા જે બી તમારે જે બી ડિગ્રી તમારે સિલેક્ટ કરતા હોય તે અહીંયા સિલેક્ટ કરી લેવાની છે. ત્યારબાદ મિત્રો, તમારે કેપ્ચા કોડ કેલ્ક્યુલેટ કરી અને એન્ટર કરી તમારે ગેટ OTP પર ક્લિક કરી લેવાનું છે. તો મિત્રો, જેવું તમે ગેટ OTP પર ક્લિક કરશો તો ત્યાં એક OTP આવશે. તો મિત્રો, એ OTP તમારે ત્યાં એન્ટર કરી લેવાનું છે. તો મિત્રો, જેવું તમે OTP enter કરશો ત્યારબાદ તમારે અહીંયા સાઇન ઇનના ઓપ્શન જે બટન દેખાય છે ત્યાં ક્લિક કરી લેવાનું છે. તો મિત્રો, મારો જે OTP છે મને રિસીવ થઈ ગયો છે, તે હું એન્ટર કરી લઉં છું. ત્યારબાદ મિત્રો, સાઇન ઇનના બટન પર ક્લિક કરવાનું છે. તો મિત્રો, તમને આ પ્રકારની પ્રોફાઇલ જોવા મળશે. તો મિત્રો, સૌથી પહેલાં તમારે ફર્સ્ટમાં જે 300 રૂપિયા છે એ પેમેન્ટ કરવાનું રહેશે. તો મિત્રો, પેમેન્ટના બટન પર ક્લિક કરી લેવાનું છે. મિત્રો, અહીંયા તમને બહુ બધા ઓપ્શન જોવા મળશે: credit card, debit card, net banking, UPI, Bharat QR. તો મિત્રો, તમે UPIથી પણ પેમેન્ટ કરી શકો છો. UPI બહુ પોપ્યુલર એક પેમેન્ટ મેથડ છે. તો મિત્રો, ત્યારબાદ તમારે પેમેન્ટની પ્રોસેસ સંપૂર્ણ કર્યા બાદ તમારે અહીંયા ડાઉનલોડ રિસિપ્ટ પર ક્લિક કરી લેવાનું છે. મિત્રો, તમારે રિસિપ્ટ ડાઉનલોડ કરી લેવાની છે. એ રિસિપ્ટ તમે PDF એ સેવ રાખી શકો છો, તેની પ્રિન્ટ આઉટ બી કરી શકો છો. તો મિત્રો, અહીંયા જે મારી PDF છે હું અહીંયા સેવ કરી લઉં છું.
ત્યારબાદ મિત્રો, તમારે નેક્સ્ટ જે પ્રોફાઇલના આઇકન પર ક્લિક કરવાનું છે. જો મિત્રો પ્રોફાઇલના આઇકન પર ક્લિક કરશો તો મિત્રો, અહીંયા તમને બહુ બધા ઓપ્શન જોવા મળશે. તો મિત્રો, અહીંયા જે અમુક ડિટેલ છે તે ઓટોમેટિકલી આવી જતી હોય છે. તો મિત્રો, જે મતલબ જે તમારી માહિતી છે અમુક એ તમારે અહીંયા ફિલ કરવાની રહેશે. તો મિત્રો, અહીંયા તમારું ફાધર નેમ હોય, મધર નેમ હોય, parents mobile number, category, gender, disability, religion, Aadhaar number, nationality, name as Aadhaar card. મિત્રો, અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે નેમ એઝ આધાર કાર્ડ આપ તમારે લખવાનું છે. ત્યારબાદ મિત્રો, તમારું એડ્રેસ છે તે પ્રેઝન્ટ એડ્રેસ અને પરમનન્ટ એડ્રેસ બંને લખવાનું છે. જો મિત્રો તમે પ્રેઝન્ટ એડ્રેસમાં જ રહેતા હોય તો તમારે પરમનન્ટ એડ્રેસ ટાઈપ કરવાની જરૂર નથી. તમારે સામે સેમ એઝ પ્રેઝન્ટ એડ્રેસ દેખાય છે ત્યાં ક્લિક કરી લેવાનું છે. ત્યારબાદ મિત્રો, તમારે અહીંયા ધોરણ 10ની જે બી માહિતી છે અહીંયા તમારે એન્ટર કરી લેવાની છે. ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટ કરી લેવાનું છે. તો મિત્રો, અહીંયા તમારે ફોટો અપલોડ કરવાનો રહેશે. તો ચૂઝ ફાઇલ કરી તમારે તમારો જે બી ફોટો હોય પાસપોર્ટ સાઇઝ એ અપલોડ કરી લેવાનો છે. મિત્રો, તેની સાઇઝ મિનિમમ 5 MBથી વધારે ના આવવી જોઈએ. તો મિત્રો, અપલોડના બટન પર ક્લિક કરી તમે અપલોડ કરી શકો છો. અને અહીંયા તમારી સિગ્નેચર છે તે 2 MBની હોવી જોઈએ, તેથી વધારે ના હોવી જોઈએ અને તેને અપલોડ કરી લેવાની છે. તો મિત્રો, જેવું તમે અહીંયા અપલોડ કરશો તો બંને તમારે સામે અહીંયા શો પણ થશે. તો મિત્રો, તમારે સંપૂર્ણ માહિતી ચેક કરી લેવાની છે. ત્યારબાદ તમારે સેવ એન્ડ નેક્સ્ટ કરવાનું છે. તો મિત્રો, અહીંયા તમારે ધોરણ 12ની અહીંયા માહિતી એન્ટર કરવાની રહેશે. તો મિત્રો, અહીંયા ધોરણ 12માં તમારા પાસિંગ યર્સ, પાસિંગ મંથ અને સીટ નંબર જેવું એન્ટર કરશો તો મિત્રો, તમારે અહીંયા ફેચ બોર્ડ ડિટેલ પર ક્લિક કરી લેવાનું છે. તો મિત્રો, જેવું તમે તેના પર ક્લિક કરશો તો તમારી ડિટેલ છે તે ઓટોમેટિકલી આવી જતી હોય છે. અને જો મિત્રો તમારી જે સીટ નંબર કે કંઈ ખોટો હોય તો તે માહિતી આવી નહીં. એટલે મિત્રો, ધ્યાનથી તમારે અહીંયા એન્ટર કરી તમારે ડિટેલ ફેચ કરી લેવાની છે. ત્યારબાદ મિત્રો, તમારે જે બી કોર્સ છે તે સિલેક્ટ કરી લેવાનો છે. તો મિત્રો, અહીંયા તમારે યુનિવર્સિટી સિલેક્ટ કરવાની રહેશે. તો મિત્રો, અહીંયા તમે જે બી યુનિવર્સિટીમાં અપ્લાય કરવા માગતા હોય તે સિલેક્ટ કરી લેવાનું. ત્યારબાદ તમારે કોર્સ સિલેક્ટ કરી લેવાનો છે અને જે બી તમે જિલ્લામાંથી બિલોંગ કરતા હોય તે એન્ટર કરી લેવાનું છે. ત્યારબાદ મિત્રો, તમે જેવું જિલ્લો સિલેક્ટ કરશો તમારે જેટલી બી ઇન્સ્ટિટ્યૂટ મતલબ જેટલી બી કોલેજ હોય તે તમને અહીંયા નીચે શો થશે. તો અહીંયા તમે જે બી કોલેજ સિલેક્ટ કરવા માગતા હોય તેને સબ્જેક્ટ વાઇઝ સિલેક્ટ કરી લેવાની છે. મિત્રો, ઉપર તમે સર્ચ પણ કરી શકો છો. જેવું મિત્રો તમે સિલેક્ટ કરશો તો તમને અહીંયા નીચે જોવા મળશે. અને મિત્રો, તમારે જો ખોટું સિલેક્ટ થઈ જાય તો તમે તેને રિમૂવ પણ કરી શકો છો. મિત્રો, ધ્યાનથી તમારે અહીંયા સિલેક્ટ કરી લેવાનું છે. તો મિત્રો, જેટલા પણ તમે અહીંયા કોર્સ એડ કરશો તો તમારે નીચે અહીંયા એડ થતા જશે. તો મિત્રો, તમારે સબ્જેક્ટ વાઇઝ સિલેક્ટ કરી લેવાના છે. તમારી ચોઇસ એડ થયા બાદ તમારે સેવ એન્ડ નેક્સ્ટ કરી લેવાનું છે. મિત્રો, જેવું સેવ એન્ડ નેક્સ્ટ કરશો તો મિત્રો, તમને આ પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળશે. તો મિત્રો, તમે મલ્ટિપલ યુનિવર્સિટીમાં પણ અપ્લાય કરી શકો છો. ત્યારબાદ મિત્રો, તમે સબમિટના બટન પર ક્લિક કરશો તો તમને આ પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળશે. તો મિત્રો, જેવું તમે સબમિટ કરશો તો તમારી જે ડિટેલ છે એ તમારે કન્ફર્મ અહીંયા તમારે જોઈ લેવાની છે. મિત્રો, અહીંયા તમે એકવાર સબમિટ કર્યા પછી તમે એડિટ નહીં કરી શકો, એટલા માટે મિત્રો તમારે ધ્યાનથી જે બી તમારી માહિતી છે તે તમારે અહીંયા એકવાર રીચેક કરી લેવાની છે.
તો મિત્રો, તમે રીચેક કરી કોઈ પણ એડિટ કરવા જેવા તમારે જો કોઈ લાગતું હોય તો તમે ત્યાંથી એડિટ કરી શકો છો. મિત્રો, તમે એપ્લિકેશન જેવી તમે સબમિટ કરશો તો તમે આમાં એડિટ નહીં કરી શકો. તો મિત્રો, તમારે સંપૂર્ણ જે ડેટા છે તમારે એકવાર ચેક કરી લેવાનો છે. તો મિત્રો, સંપૂર્ણ ડેટા ચેક કર્યા પછી તમારે અહીંયા ફિલિંગ બાય સ્ટુડન્ટ પર ક્લિક કરી તમારે અહીંયા નીચે ફાઇનલ સબમિટના બટન પર ક્લિક કરી લેવાનું છે. તો મિત્રો, જેવું ફાઇનલ સબમિશન તમે કરશો તો તમને એક આવો ઇન્ટરફેસ જોવા મળશે, તો તમારે ઓકે કરી લેવાનું છે. ત્યારબાદ મિત્રો, તમારી એપ્લિકેશન છે એ તમારે ફાઇનલી સબમિટ થઈ જશે અને ત્યારબાદ મિત્રો, તમારા ઉપર અહીંયા પીડીએફ અહીંયા ડાઉનલોડ કરવાનો ઓપ્શન શો થશે. તો મિત્રો, જે તે પીડીએફ તમારી પીડીએફ ફોર્મ તમારે અહીંયા ડાઉનલોડ કરી લેવાનું છે. તો મિત્રો, અહીંયા જે સબમિટના બટનની બાજુમાં જે પીડીએફ દેખાય છે તે તમારે ડાઉનલોડ કરી લેવાનું છે. ડાઉનલોડ કર્યા બાદ મિત્રો, તેને તમે જોઈ શકો છો. તો મિત્રો, તે બી તમારે જે ફોર્મ અપ્લાય કર્યું છે તે સંપૂર્ણ ડિટેલ અહીંયા જોવા મળશે અને તે ફોર્મમાં અપ્લાય થઈ ચૂક્યું હોય. તો મિત્રો, ત્યારબાદ તમે અહીંયા તે તમારી જે બી યુનિવર્સિટી કાં તો કોલેજમાં અપ્લાય કર્યું ત્યાં તમે તેને સબમિટ કરી શકો છો. અને મિત્રો, તમારે ઓફર લેટર માટે તમારે અહીંયા વેઇટ કરવાનો રહેશે. તો મિત્રો, જે ડિટેલ ચેકિંગ માટે તમારે એકવાર તમારે કોલેજની વિઝિટ કરવી પડશે. ત્યારબાદ મિત્રો, તમારે ઓફર જનરેટ થશે અને મિત્રો, ત્યારબાદ તમારી જે એડમિશન છે એ કન્ફર્મેશન તમને મળી જશે, જો તમે એલિજિબલ હશો તો. મિત્રો, તમને વિડીયોમાં કંઈ ખ્યાલ ના આવ્યો તો તમે અમને કોમેન્ટ કરી પૂછી શકો છો. અને મિત્રો, તમે અમારી ચેનલ પર નવા હોય તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો મિત્રો, મળીએ એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.